દર્શક મિત્રો, CCTV કેમેરાનું રેકોર્ડિંગ ન મળતા આદિવાસી સમાજના સંજય વસાવાને પણ જેલની અંદર જવું પડશે. સૌથી મોટા સમાચાર એ આવી રહ્યા છે કે શું સંજય વસાવા પણ જેલમાં પુરાઈ ગયા? તો અત્યારે મિત્રો, સોશિયલ મીડિયામાં એક વાત ચર્ચામાં ખૂબ જ ચાલી રહી છે. તમને ખબર હશે કે ચૈતર વસાવા સામે ફરિયાદ કરનાર સંજય વસાવાને પણ હવે જેલ જવું પડશે. એ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવે સંજય વસાવાને કેમ જેલ જવું પડશે? કારણ કે ચૈતર વસાવા સામે એમને ફરિયાદ તો કરી દીધી, પણ અત્યારે હાલ મિત્રો તેમની સાથે કોઈ પણ જાતના CCTV કેમેરાનું રેકોર્ડિંગ કે કોઈ પણ જાતનું સબૂત નથી. ચૈતર વસાવાના પત્નીએ આ સબૂત માંગ્યું તો આ સબૂત ન મળતો હવે સંજય વસાવાને પણ જેલના હવાલે કરી દીધા. એ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. શું સંજય વસાવા પણ જેલમાં પુરાઈ ગયા? તો હા મિત્રો, હવે એવું બની શકે છે. હજુ સુધી તો તે જેલમાં પુરાયા નથી, પણ અત્યારે હાલ સોશિયલ મીડિયાની પબ્લિક એવું કહી રહી છે કે હવે સંજય વસાવાને પણ 100% જેલમાં જવું પડશે. કારણ કે સંજય વસાવાએ એવું કહ્યું કે ચૈતર વસાવાએ મને છૂટો ગ્લાસ માર્યો, એક આદિવાસી મહિલાને અપશબ્દમાં વાતો કરી. તો મિત્રો, સંજય વસાવા જોડે આ વાતનો કોઈ પણ જાતનો પુરાવો નથી કે નથી કોઈ પણ જાતનું સબૂત. હવે દર્શક મિત્રો, ચૈતર વસાવાના પત્ની નહીં છોડે, કારણ કે ચૈતર વસાવાના પત્નીએ એક જ વાત પકડી છે કે મને સબૂત આપો. હવે સંજય વસાવા જોડે સબૂત નથી, સંજય વસાવાને પણ જેલ થઈ શકે છે. અત્યારે તો મિત્રો એવું લાગી રહ્યું છે કે હવે બંને નેતાઓને હવે એક જ જેલમાં રાખવામાં આવશે. સંજય વસાવાને પણ જેલમાં પૂરી દેવામાં આવશે. શું ખરેખર મિત્રો હવે સંજય વસાવાને પણ જેલ થશે કે નહીં થાય, એની સંપૂર્ણ માહિતી આપણે એક નવા વિડીયોમાં આપીશું. આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે. અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. આપણે તમને ચૈતર વસાવા, સંજય વસાવા એની સંપૂર્ણ માહિતી અને નવા નવા અપડેટ તમને આપતા રહીશું. તો ચલો મળીએ.